નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. મહેસાણા જીવદયા પ્રેમીઓ દ્વારા કલેક્ટરને કરી ડૉક્ટર વિનોદ મકવાણા અને અમીન સાહેબને સસ્પેન્ડની માંગ. થોડાક દિવસો પહેલાં મહેસાણાના હેદરી ચોક પશુ દવાખાનામાં, લાખવડ પશુ દવાખાનામાં અને તાવડિયા પશુ દવાખાનામાં મોટા પ્રમાણમાં એક્સપાયરી દવાઓનો જથ્થો પકડાયો હતો, જેના અનુસંધાનમાં પશુ પ્રેમીઓ અને લોકોમાં રોષની લાગણી મોટા પ્રમાણમાં ફેલાઈ છે. ત્યારે મહેસાણા જિલ્લાના પશુપાલન અધિકારીઓ ઘણી જગ્યાએ પોતાની તાનાશાહી ચલાવી રહ્યા છે. કડી તાલુકાના થોળ ગામે એક પ્રાઇવેટ ગૌશાળા સંચાલનની લોલિયાવાડીમાં મૌન કેમ રહ્યા હતા? અબોલ જીવોને સારવારના નામે અબોલ જીવોનેના જીવન સાથે રમી રહેલા પશુપાલન અધિકારી ડૉક્ટર ભૂપેશ અમીન ચૂપ કેમ કે પોતાની જવાબદારીનું ભાન ભૂલી ગયા હતા? ડૉક્ટર અમીનના અંડરમાં આવતા કેટલાક પશુ દવાખાનામાં ચાલતી ગેરરીતિ આચરવામાં આવતી હોવાની ફરિયાદ અગાઉ તાવડિયા ગ્રામજનો કરેલી હતી, તો પણ જાણે પોતાના પગમાં રેલો આવતો જ ચૂપ કેમ? પશુ દવાખાનામાં દવા કરતા આવતા પશુઓ અને જીવદયા પ્રેમીઓને તોછડાઈ ભર્યા જવાબ આપી ડૉક્ટર વિનોદ મકવાણા શું સાબિત કરવા માગે છે? પશુઓની સારવારમાં વપરાતી દવાઓ એક્સપાયર્ડ થઈ હોવા છતાં તેના ઉપરના સ્ટીકરો કેમ કાઢી નાખ્યા હતા? સરકારી પશુ દવાખાના હોવા છતાં પશુપાલકો પ્રાઇવેટ ડૉક્ટર કેમ બોલાવવા પડે છે? આપ સાહેબશ્રીને વિનંતી કે આવા પોતાની ફરજ પર ગેરવ્યાજબી રીતે કામ કરવા કરતા અધિકારીઓને પશુપાલન વિભાગ ડૉક્ટર ભૂપેશ અમીન, ડૉક્ટર વિનોદ મકવાણાનો તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે, જેથી બીજા અધિકારીઓ પોતાની ફરજ નિભાવવાથી નિભાવે. મહેસાણા એક જીવદયા પ્રેમી એક કબૂતરની દવા કરાવતા પશુ દવાખાનામાં બેઠેલા અધિકારીઓ દવા કરવામાં નહીં આવે તેવો જવાબ આપ્યો હતો. પછી અચાનક આ કબૂતરના સારવારમાં સાઇટ પર રહી પણ અંદરની ચાલતી લાખો રૂપિયાની દવાઓનો જથ્થો મળી આવ્યો, જે મોટાભાગની દવાઓ એક્સપાયરી હોવાનું જોવા મળ્યું હતું. અને એ જ રાતે મહેસાણા જિલ્લાના તાવડિયા ગામે આવેલા પશુ દવાખાનામાં આવો જથ્થો દવાખાનામાં કરી રહેલા પાટાવાળાએ માહિતી મુજબ ચેક કરતા 5 કોથળા ભરીને એક્સપાયરી દવાઓ સંડાસમાંથી મળી આવી હતી. ત્યારે જીવદયા પ્રેમી અને કાર્યકર્તા એવા મિકીભાઈ શાહ, દીપકભાઈ બારોટ, નરેશભાઈ નાયક, તપસ્વી વ્યાસ, હિમાંશુ શર્મા, મયંક ભોજક, જયેશસિંહ વાઘેલા, મનોજસિંહ રાજપૂત, ઉદય જાની, દેવાંગ રામી આવેદનપત્ર બંને અધિકારીઓ સસ્પેન્ડ કરવાની માંગ કરેલી. હવે જોવાનું રહ્યું કે તંત્ર શું આ પશુઓના જીવ સાથે રમડવા વાળાઓને છાવરશે કે પછી સસ્પેન્ડ કરી માનવતા દાખવશે.
હેદરી ચોકની અંદર બે ચાર છોકરાઓ સેવા કરવા માટે ગયેલા કબૂતરની. તો સાહેબ લગભગ 11:30 લગભગ એ પોતે જમવા જતા રહ્યા. એનો વિડીયો પણ છે, બધું છે અંદર, બધું મોકલ્યું છે. અને પશુપાલન અધિકારીને પણ મૌખિક વાતો કરી છે આવી.